નમસ્કાર મિત્રો, હું છું ઇલેશ ઠાકોરને આપ જોઈ છો Films Star channel. તો આજે આપણે બે ફિલ્મોની વાત કરવાની છે જે 27 ફેબ્રુઆરીનો સિનેમાઘરમાં આવવાની છે. તો એકનું નામ છે શક્તિ અને બીજી ફિલ્મનું નામ છે તું દુનિયા છે મારી, જે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ છે તે. તો આજે આપણે એ બેના વિશે વાત કરવાની છે કે ફિલ્મ કેવી રહેશે અને કેટલું કલેક્શન આ બંને ફિલ્મો કરશે. અને સાથે મિત્રો, વાત કરીએ તો સ્ત્રી શક્તિ ફિલ્મની, તો શક્તિ ફિલ્મ જે છે એ 27 ફેબ્રુઆરીના આવવાની છે. અને સાથે મિત્રો, ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો ફિલ્મની સ્ટોરી છે એ જે એક ગામડું છે જે સ્ત્રીઓનું જે વેપાર કરે છે એવું કંઈક ટ્રેલરમાં બતાવવામાં આવ્યું છે. સંજય આપણને ચેતન દૈયા પણ આ ફિલ્મમાં જોવા મળે છે. સાથે મિત્રો, ફિલ્મ ખૂબ સારી મને લાગી રહ્યો છે, ખૂબ સારો કોન્સેપ્ટ છે આ ફિલ્મનો જે નવું આપણને જોવા મળે છે. અને એમાં આપણને મોના થીબા પણ જોવા મળે છે, જે હિતિન કનોડિયાના ધર્મપત્ની છે. અને એમની બીજી ફિલ્મ પણ આવે છે જે ક ખ ગ કરીને એક ફિલ્મ છે, એ પણ 2026માં જ આપણને જોવા મળવાની છે. એનું પોસ્ટર આવી ગયું છે મિત્રો. અને સાથે મિત્રો, આ શક્તિ જે ફિલ્મ છે સ્ત્રીના અત્યાચારો પર આધારિત આ ફિલ્મ છે. ખૂબ સારી ફિલ્મનું કોન્સેપ્ટ લેવામાં આવ્યો છે. હવે જોઈએ કે આ ફિલ્મ કેટલું કલેક્શન કરે છે મિત્રો. અને ફિલ્મ 27 ફેબ્રુઆરી આવવાની છે. અને સાથે સાથે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની તું દુનિયા છે મારી ફિલ્મની વાત કરીએ તો એમાં થોડું લવ સ્ટોરી છે, જે વિક્રમભાઈ ઠાકોર પ્રેમ કરે છે એક છોકરીને અને સાથે મિત્રો, એ પ્રેમ મળતો નથી અને એમના લગ્ન બીજે થઈ જાય છે કંઈક સંજયનું કારણસર. જે પરિવારના હોય છે એ એમના લગ્ન બીજે કરાવે છે એવી કંઈક સ્ટોરી છે. થોડી આપણને ઇમોશનલ કરશે. અને દરેક ફિલ્મમાં મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મમાં લવ સ્ટોરી તો જોવા મળતી જ હોય છે. ફાઇટ સીન મિત્રો, ખાસ ફાઇટ સીન બતાવવામાં આવી નથી ટ્રેલરમાં. હવે ખબર નહીં કે ફિલ્મમાં ફાઇટ સીન બતાવવામાં આવશે કે નહીં. તો વિક્રમભાઈ ઠાકોરનું નવું લુક આપણને જોવા મળે છે, જે નાના નાના વાળ છે મિત્રો, અને આપણને કંઈક નવું જોવા મળે છે. અને સંગીત ખૂબ સરસ છે મિત્રો, બેકગ્રાઉન્ડ ખૂબ સરસ છે, બધું જ સારું છે મિત્રો. હવે જોઈએ કે આ ફિલ્મ કેટલી કલેક્શન કરે છે. અને સાથે મિત્રો, શક્તિ જે ફિલ્મ છે એ પણ ખૂબ સારો કોન્સેપ્ટ ફિલ્મનો છે મિત્રો. તો આ બંનેમાંથી તમે કઈ ફિલ્મ જોવા જશો એ કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને ટ્રેલર તમે આ બંનેનું જોયું કે નહીં એ પણ અવશ્ય જણાવજો. અને ખૂબ સારા આપણને 2026માં ફિલ્મો જોવા મળે છે તો ખૂબ સારી વાત કહેવાય, નવા નવા કોન્સેપ્ટ પર ફિલ્મો જોવા મળે છે મિત્રો. એક ફિલ્મ છે મિત્રો સ્ત્રીઓના અત્યાચાર વિશે અને બીજી ફિલ્મ છે લવ સ્ટોરી વિશે અને થોડી ઇમોશનલ આપણને ફિલ્મ કરશે મિત્રો. અને સાથે મિત્રો, પરિવાર સાથે જોઈ શકાય એવી ફિલ્મ બનાવવામાં વિક્રમભાઈ ઠાકોરે આવી છે, જે દરેક ફિલ્મમાં મિત્રો આપણને વિક્રમભાઈ ઠાકોરની લવ સ્ટોરી જોવા તો મળતી જ હોય છે. અને સાથે મિત્રો, શક્તિ જે ફિલ્મ છે એ પણ 27 ફેબ્રુઆરી આવવાની છે. તો આ બંનેમાંથી તમે કઈ ફિલ્મ જોવા જવાના છો? અને સાથે મિત્રો, આ બંનેમાંથી તમને ટ્રેલર સૌથી વધુ કોનું ગમ્યું એ પણ અવશ્ય જણાવજો. એક બાજુ મોના થીબા છે અને એક બાજુ છે વિક્રમભાઈ ઠાકોર. તો આ બંનેની ટક્કર થવાની છે, એટલે કે આ બંને ફિલ્મો જે છે સાથે આવવાની છે. એટલે હવે જોઈએ કે કલેક્શન કેટલું કરે છે અને કેટલું કમાણી કરે છે આ ફિલ્મો, જોવાનું એ રહેશે. અને સાથે મિત્રો, આવી જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી જ ખબરો માટે, ગુજરાતી ફિલ્મની માહિતી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમને ગુજરાતી હિન્દી ફિલ્મ આવે તો તમારા સુધી પહેલાં માહિતી પહોંચે. તો હવે જોઈએ મિત્રો, કલેક્શન કોણ વધુ કરે છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.